માદક દ્રવ્યોનો મોટો જથ્થો ઝડપાયો. પાલનપુરના ખેમાણા ટોલટેક્સ પાસેથી ઓગણત્રીસ કિલો ગાંજો અને ચાર કિલો અફીણનો રસ મળ્યો. બનાસકાંઠા એસઓજી પોલીસે બાતમીના આધારે મોટી કાર્યવાહી કરી છે. ખેમાણા ટોલટેક્સ પાસેથી એક ખાનગી લક્ઝરી બસમાંથી મોટા પ્રમાણમાં નશીલા પદાર્થો ઝડપાયા છે. પોલીસે બસમાંથી ઓગણત્રીસ કિલો છસો અઠ્ઠાવન ગ્રામ ગાંજો અને ચાર કિલો ચારસો એક ગ્રામ અફીણનો રસ જપ્ત કર્યો છે. આ માદક પદાર્થોની કુલ કિંમત રૂપિયા સાત લાખ સત્તાવન હજાર ચારસો એંસી થવા જાય છે. પોલીસે આ મામલે રાજસ્થાનના ત્રણ શખ્સોની અટકાયત કરી છે. પકડાયેલા આરોપીઓમાં રામનિવાસ ખિયારામજી બિશ્નોઈ, રહેઠાણ વિષ્ણુનગર, વીરાવાસ, સાંચોર, શંભુસિંહ ચેલસી રાજપૂત, રહેઠાણ કોટવાળા, સાયલા અને રૂપકિશોર ચેનારામ બેરડનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મહિરામ બિશ્નોઈ અને મોહનજી સિરોહી પણ આ કેસમાં સંડોવાયેલા છે. પોલીસે બસના બે ચાલક અને કંડક્ટર સહિત ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. ગાંજાની કિંમત રૂપિયા બે લાખ છન્નું હજાર પાંચસો એંસી અને અફીણની રસની કિંમત ચાર લાખ ચાળીસ હજાર સો થવા જાય છે. પાલનપુર તાલુકા પોલીસ મથકે ગુનો નોંધી.